मैं उस भारत से आता हूं जहां लोगों के होठों पर गंगा और हाथ में तिरंगा है। मैं उस भारत से आता हूं जहां राम अपने पिता के एक वचन के लिए राजगद्दी त्याग कर वनवास को चले जाते हैं। मैं उस भारत से आता हूं जहां गौतम बुद्ध अपने जन कल्याण के लिए तपस्वी हो जाते हैं। मैं उस भारत से आता हूं जहां अहिंसा का जन्म हुआ। मैं उस भारत से आता हूं जहां पर <clears throat> वीर की वसुंधरा बहती है। आज अपना परिचय इसलिए दे रहा हूं क्योंकि प्रणाम करके परिचय देना हमारी संस्कृति है। નમસ્કાર, હું હર્ષ ગોહેલ, શ્રીમતી જે જે કુંડલિયા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ, આપ સૌને ચારિત્ર નિર્માણથી રાષ્ટ્ર નિર્માણમાં મારા વિચારો વ્યક્ત કરવા જઈ રહ્યો છું. ચારિત્ર શું છે? તો કે ચારિત્ર એ વ્યક્તિની અંદર રહેલા ગુણો, એના વિચાર, એના સંસ્કાર, એના સરવાળો કરી અને એક વ્યક્તિના વ્યક્તિત્વને વ્યાખ્યાયિત કરે છે. ચારિત્ર એ વ્યક્તિને પોતાનું જીવન ઘડતર કરવામાં મદદરૂપ થાય છે. ચારિત્રને નિર્માણ માટે મુખ્ય બે બાબતો છે, એક તો આંતરિક પરિબળો અને બીજા છે બાહ્ય પરિબળો. આંતરિક પરિબળો એટલે કે વ્યક્તિના ઘર પરિવાર અને એના કુટુંબના સંસ્કાર, વ્યક્તિના આજુબાજુ રહેલા એના મિત્રો અને વ્યક્તિ જે સમાજમાં રહે છે, જે લોકો સાથે ભળે છે, અને વ્યક્તિના પોતાના અંતઃવિચાર. વ્યક્તિ પોતાના જીવનમાં પોતાના અનુભવો દ્વારા જે કાંઈ પણ મેળવે છે એના દ્વારા વ્યક્તિના ચારિત્રનું નિર્માણ થાય છે. આપણા દેશમાં સ્વામી વિવેકાનંદ, છત્રપતિ શિવાજી મહારાજ, મહારાણા પ્રતાપ જેવા ઘણા બધા એવા મહાન વ્યક્તિઓ થઈ ગયા કે જેમણે પોતાના વ્યક્તિત્વના પ્રભાવથી આ દેશને, આપણી સંસ્કૃતિને એક માર્ગ દેખાડ્યો છે અને આપણા વારસાને સમૃદ્ધ બનાવ્યો છે. કોઈ પણ દેશનો આધાર એ દેશના યુવાનો છે, એ દેશના નાગરિકો છે. એ દેશના યુવાનો જો ચારિત્રવાન હશે તો પોતાનો ફાળો એ રાષ્ટ્ર નિર્માણ માટે આપી શકશે. ચારિત્ર નિર્માણ માટે એ યુવાનો એ રાષ્ટ્રના ભાગ્યનો નિશ્ચિત કરે છે. એટલા માટે જે કવિએ કહેલું છે કે જનની જણ તો ભગત જણ જય કા દાતા કા સૂર, જનની જણ તો ભગત જણ જય કા દાતા કા સૂર, નહીતર જનની તું રહેજે વાંજણી, મારી મત રે ગુમાવીશ તારું નૂર. આપણા દેશને કેવા યુવાનોની જરૂર છે? આપણા દેશને સ્વામી વિવેકાનંદ જેવા યુવાનોની જરૂર છે કે જે પોતાના આધ્યાત્મિકતા અને દાર્શનિકતા દ્વારા સમાજને એક પરિવર્તનના પથ તરફ લઈ જાય. આપણા દેશને મહાત્મા ગાંધી, સુભાષચંદ્ર બોઝ, વીર ભગતસિંહ જેવા યુવાનોની જરૂર છે જે રાષ્ટ્ર માટે પોતાના પ્રાણ ન્યોછાવર કરવા પણ તૈયાર હોય. આપણા દેશને એપીજે અબ્દુલ કલામ જેવા યુવાનોની જરૂર છે, જે શિક્ષણ અને ટેકનોલોજીના પરિવર્તન દ્વારા એક સમાજના નિર્માણમાં પોતાનો ફાળો આપે. આપણા દેશને રતન ટાટા જેવા એવા ઉદ્યોગપતિઓની જરૂર છે કે જે માત્ર ઉદ્યોગ ક્ષેત્રમાં નહીં, પરંતુ સાથે સાથે સેવા ક્ષેત્રમાં પણ પોતાનો ફાળો આપે. એક ચરિત્રવાન યુવાન એ નૈતિક મૂલ્ય ધરાવતા સમાજના નિર્માણમાં પોતાનો ફાળો આપે છે. એક ચરિત્રવાન યુવાન એ પોતાના રાષ્ટ્ર નિર્માણમાં પોતાનો ફાળો આપે છે. એનાથી વિરુદ્ધ ચરિત્રહીન યુવાનો એ દેશને ભ્રષ્ટાચાર, અનિયમિતતા અને ઘણા બધા સમાજના દુષ્પરિણામો તરફ દોરી જાય છે. એક સમાજના નિર્માણ માટે જરૂરી એવું ચારિત્ર છે એ આપણને ક્યાંથી મળે છે? તો કે આપણા વડીલો દ્વારા, આપણા આજુબાજુ રહેલા સમાજના લોકો દ્વારા. એક મજબૂત સમાજના નિર્માણ માટે આપણે પોતાના ઘર પરિવારથી શરૂઆત કરી શૈક્ષણિક સંસ્થાઓ અને અંતમાં સમાજ સુધી એ વિસ્તરે છે. અને આપણે સૌ ભેગા મળી એવા પ્રયત્ન કરીએ કે વ્યક્તિના ચરિત્ર દ્વારા એ સમાજનું નિર્માણ થાય કે જે દેશના વિકાસ પથ પર મજબૂતીથી આગળ વધે. અસ્તુ, જય ભારત.